શંકરભાઈ, આ મિસ્ત્રી કામ કેહકી થાય ને અને કાંઈ કાંઈ સાધન ને એને હું હું નામ કહેવાય?
શું કહેવાય? એ શું કામ કરે? શું કામ કરે?
લાકડા છોલવાનું.
એટલે લાકડાની સફાઈ થાય એ પ્રમાણે કે જો બોલો.
લાવજો. આ છે ને આપણે રૂંદો કે આદિવાસી ભાષામાં કયા કે રૂંદો. આમાં બ્લેડ આવે. આ બ્લેડ છે ને એમ બહાર કાઢીને એને ઘસવામાં આવે. લાકડો જે ઉબડ ખાબડ લાકડો હોય ને એને ઘસી ઘસીને એને સીધો સપાટ બનાવવામાં આવે, બરાબર? હા, અને આ બહુ મહત્વનું સાધન છે લાકડા ઘડવાનું કામ દેશી. હવે એના જે મોટા ડેન્સા આવી ગયા એટલે ડેન્સા મશીનમાં બી કામ થાય, બરાબર? તો આને શું કહેવાય? રૂંદો કહેવાય. શું કહેવાય? રૂંદા મશીન, બરાબર? ઘસાઈનું કામ કરે, લાકડા ઘસવાનું.
આ કરવત કહેવાય કાપવાનું.
કોઈ પણ લાકડું હોય ને એને વચ્ચેથી કાપવા પાડવાના. આ કેમ વાપરવામાં આવે? આની અંદર દાંતા છે, બે જાતના દાંતા જોયા ને, મગરના દાંત આવે ને એવા દાંતા. એમ ખેંચે તો બી કાપે, એમ ધક્કો મારે તો બી કાપે. અને આ લાકડાનો બગાડ ઓછો કરે છે. શું કરે છે? લાકડું દાખલા તરીકે તમે કુવાડાથી કાપો ને તો છ ઇંચનું લાકડું તમારે કપાઈ જાય, બરાબર ને? જ્યારે આનાથી તમારું એક ઇંચ લાકડું બગડે. કેટલું બગડે? એટલે લાકડાની સફાઈ સારી આવે, એટલા માટે આ કરવત વપરાય છે.
આ વીંજે કહેવાય. હા, વીંજે.
આ આદિવાસી ભાષામાં વિંધ્યા કહે અને એને ગુજરાતી ભાષામાં ફરસી કહે. શું કહે છે? ફરસી. આ બે કામ કરે. જો હાથથી મારીને બી એ ગેપિંગ કરે અને આ હથોડી મારીને, આ જો ઉપર છે ને હથોડી છે ને, હા વાહલો, આનાથી બતાવો ને એમ એક્ટિંગ.
હા, હથોડી
હા, એમ એટલે હા, કોઈ બી કાણું પાડવાના ને લાકડામાં, લાકડામાં કોઈ, હા, આ જે છેદ કરવાના ને એની અંદર,
આમ કરીને આ રીતના મારવાનું.
હા, એટલે કાણું પડે, બરાબર? એ આનું આ કામ છે આ ફરસીનું, બરાબર? આ નાનું હોય ને, નાનું કાણું પાડવાના હોય તો આ નાનું, બરાબર? આ રીતનું.
આ સફાઈ કરવાનું મશીન.
કેવું કેવું કઈ નહીં સમજો.
આવી રીતના પોલીસ માટે આ
પોલીસ માટે વપરાય છે કે પ્રમાણે ઘસીને.
એટલે પહેલા આપણે છે ને કાટ પેપર આવતું ઘસવાનું, હવે ઘસાઈ કરવામાં સમય બહુ જતો. હવે મશીનથી જે કામ આ આટલું કામ કરવામાં આખો દિવસ જતો હોય ને, આ તમારે અડધા કલાકમાં કામ થઈ જાય.
હમ સંજય આગળ આવતી રહે તું આગળ ખસી આવ ને. હા.
આ બી ડ્રીલ કરવાનું.
કાણા પાડવાનું ડ્રીલ, આમાં અલગ અલગ બ્લેડ આવે, બરાબર ને?
નાની મોટી.
જો આ યાંત્રિક સાધન છે, બરાબર? અહીંયા એની સ્વિચ આપેલી છે. શું આપેલું છે? આ હાના જેવું દેખાય, ફિલ્મ જોતા હોય તો હાના જેવું દેખાય, એમ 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 કરે ને, પિસ્તોલ જેવું દેખાય ને. એટલે સુથાર લોકોને બી એમ કામ, મિસ્ત્રી લોકોને કામ કરવાનું ગમે. આ આ બ્લેડ બદલાય છે, અહીંયાથી આ આ નટ ફેરવે ને, આ ખીલીના માપનું છે. પછી તમે ખીલાના માપનું, મોટા માપનું બી કરી શકો. દિવાલમાં કાણા પડી શકે, લાકડામાં કાણા, પ્લાસ્ટિકમાં કાણા પડી શકે, ઘણી જગ્યાએ વપરાય છે. શાનાથી ચાલે? હા, પાવરથી ચાલે, બરાબર ને? હા, નહીં તો કોલસા ટાંકી દે તો નહીં ચાલે. હા, બતાવો.
આ બી લાકડા કાપવાનું મશીન.
લાકડા ને ટુકડા પાડવા હોય ને તો આ એક સાદું સાધન છે. હવે તો મહેશભાઈ પાસે તો બીજું મોટું બી છે, પણ આ જે છે ને આ લગભગ તમારું અઢી થી ત્રણ ઇંચનું લાકડું હોય તો કટ કરી દે, બરાબર?
હા, દોડી.
આ સાધન એક જ વસ્તુ લાકડું બી કાપી શકે, પથ્થર બી કાપી શકે, બરાબર? અને તીસરું કામ આમાં બ્લેડ બદલે તો લોખંડ બી કાપી શકે. એ જ રીતે આ સાધન બી એવું જ છે ને, આમાં બી ઉપરનું બદલે ને તો લોખંડ બી કપાય, બરાબર?
હા, છે. આ બી આ ડિઝાઇન કરવાનું.
હા, જો આ ખાસ જોઈ લે, આ બાજુ છે દીકરા થોડાક એમથી, હા એમથી
બોર્ડર મારવાનું.
જો આ ડિઝાઇન આપણને એવું લાગે કે આ છીણી હથોડી, પણ આ મશીન છે એનું ડિઝાઇન કાઢવાનું, બરાબર? બધાને મજા આવી?
હા.
હવે તમે આ કામ જોઈને જાણી ગયા ને, મહેશભાઈ આપણે ત્યાં ગ્રામ્ય કારીગર છે, આપણા નીલમબેનના પિતાજી છે, આપણા શાળા પરિવારના વાલી છે, બરાબર?
હા.
અને ખૂબ સારું કામ કરે છે. જો આજે લોકો શું છે કે પોતે રોજી રોટી કમાવા માટે ગામડેથી શહેરમાં જાય છે, એના બદલે મહેશભાઈ અહીંયા જે કંઈ આ વેસ્ટેજ લાકડા, આ બધા લાકડા કેવા છે? આ ઘરમાં પચાસ વર્ષથી વપરાયેલા લાકડા છે. એ લાકડા હવે નીચેનો ભાગ સડી ગયો છે, એટલો ભાગ બગડેલો કાઢી નાખે અને એમાંથી આ સરસ મજાનું, એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે, વેસ્ટમાંથી બેસ્ટ. અને લાકડું શાનું હોય છે? આ લાકડું શાનું હોય છે? બોલો, આ લાકડું શાનું હોય છે?
મિસ્ત્રી કામ ખાસ કરીને આના પર થાય છે, સાગી લાકડા પર, બંગાળી બાવળ, સીસમ, સેવન, એના પર કામ કરવામાં આવે છે. પીપોડી, પીપોડીનું લાકડું આવે ને, આ બધા લાકડા પર ફર્નિચર બનાવવાનું કામ થાય છે. મહેશભાઈ સારામાં સારા ટેબલ ખુરશી બનાવે છે, બરાબર? આ રીતે છે. મજા આવી બધાને? હવે તમારે મહેશભાઈને કઈ પૂછવું હોય તો પૂછી શકો. આ આ પલંગ બને તેની મજૂરી હું કે તમે પૂછી શકો ને? હા, પૂછાય કે ના પૂછાય? આવી બોલપેન છે ને, આ બોલપેન પ્લાસ્ટિકની છે, આ બોલપેન બી લાકડાની બનાવી શકે છે.
મહેશભાઈ, બનાવો તો કેટલા દિવસમાં બને? સળંગ બનાવો તો
ચાર પાંચ દિવસમાં થઈ
ચાર પાંચ દિવસમાં બની જાય. એ વસ્તુ તમે કેટલામાં વેચો?
જાય. પંદરસો
પંદર સોળ હજારમાં. ખર્ચો કેટલો થાય?
ખર્ચો આમાં.
ત્રણ હજાર અને મટીરિયલ બે હજાર રૂપિયાનું બહારથી ગણીએ, નટ બોલ્ટ ને બધું લાવવું પડે ને, તો એ પાંચ હજારનો ખર્ચો ગણાય તો પંદર હજારની વસ્તુ વેચાય, દસ હજાર રૂપિયા મજૂરી મળે. કેટલા દિવસના? ચાર દિવસના. કેટલા દિવસના? ચાર થી વધુમાં વધુ પાંચ દિવસ, બરાબર? એટલે સારામાં સારું.
એની સામે હે અલા અલા ભાઈ.